Love, respect and appreciation, આ ત્રણ જોઈએ. પત્નીને માટે પ્રેમ, તમારા પ્રેમની ભૂખી છે. તમે હારામાં હારી હાડીઓ લઈ આવો અને રૂપિયાનું મોટું કવર એના હાથમાં આપી દો, જાઓ શોપિંગ કરો, લહેર કરો, પણ ઈવડો એ ઘેર કોઈ દી એનો ટાંટિયો ટકે જ નહીં. સતત બિઝનેસ ને ટૂર ને બાર ને ફોને ન કરે. અને આવડિયા પાછી એક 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 સામેથી ફોન કરે નહીં એટલે ઉપાડે ખરો, પણ પાછો ખીજાઈ જાય કે હું વચ્ચે વચ્ચે પણ તું ફોન કર્યા કરે છે. અમે મિટિંગમાં બેઠા હોઈએ, કેટલી ઇમ્પોર્ટન્ટ વાત ચાલતી હોય ને તું દર વખતે ટરણ ટરણ તારું વાગતું જ રહે, ફોન નહીં બહુ કરવાના. નહીં તમે ક્યારે આવશો? આવી જઈશ ભાઈ, આવી જઈશ. This is wrong attitude. એનો માત્ર અર્થ એટલો જ છે કે એ તને ચાહે છે અને એ તને મિસ કરે છે. That is the message. હવે એ સમયે ખાલી બે જ વાક્ય બોલે, લાંબુ ચૌડું બાંધવાને બદલે, I love you, miss you too, talk to you later, right now busy. તો ઓલી તે ઓકે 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 સોરી એમ કહીને મૂકી દે. સમજદાર હોય છે આપણી દીકરીઓ, આપણી બહેનો. લવ. પછી પાછો ઘેર આવે ને બાંધણા થાય ને એટલે ઓલી તને હું નથી આપતું, ઘરે ગાડીઓ છે, ડ્રાઈવર છે, શોપિંગ માટે આટલા પૈસા, તને કોઈ દિવસ રોકી નથી, તારી પાસે હું નથી. એ તું નથી, બધુંય છે પણ તું નથી. એ તારા રૂપિયાને જેટલા નથી ચાહતી, તને ચાહે છે. લવ અને રિસ્પેક્ટ. હંમેશા સ્ત્રીનો રિસ્પેક્ટ કરો. ઘણા લોકો છે ને બીજાની સામે તો પોતાની સ્ત્રીને આમ ખીજાઈને એવું ધણીપણું દેખાડે, એને ઉતારી પાડે. ઘણીવાર તો મહેમાનની સામે, એ બેવકૂફી હૈ, એ સ્પષ્ટ બેવકૂફી હૈ. મહેમાનની સામે ને બીજાની સામે પોતાની પત્નીને ઉતારી પાડવી, પછી ઓલી આહુડા સારી લઈને પછી આમ પગે લાગી એકાંતમાં, તમારે એકાંતમાં મને ધોલ મારી લેવી ન મરાય એ સારું નથી, એકાંતમાં સારું નથી, પણ છતાંય હવે એવું એવું કહે કે તમારે મને એકાંતમાં ધોલ મારી લેવી હોય તો મારી લ્યો, પણ બીજા બધાની સામે તમે ભૂંડા લાગો છો, હું ભૂંડી લાગુ છું. રિસ્પેક્ટ. અને રિસ્પેક્ટ એટલે બીજાની સામે બાંધવું નહીં, એને ઉતારી પાડવી નહીં, એ તો ખરું, પણ રિસ્પેક્ટ એટલે ઘરના જે નિર્ણયો હોય એમાં એનું પાર્ટિસિપેશન.
એમાં એને પણ એનો અભિપ્રાય પૂછવામાં આવે કે આમાં તારું શું વિચારવાનું થાય છે, તારું કહેવાનું શું થાય? અને ઘરના અને વ્યવહારની વાત આવે ને ત્યારે યાદ રાખજો, તમે એ બાબતમાં ગ્રેજ્યુએટ હશો પણ એણે માસ્ટર ડિગ્રી કરેલી છે. ઘરની બાબત હોય, વ્યવહારની બાબત હોય, એમાં ઘરની સ્ત્રી ગૃહિણી એની પાસે માસ્ટર ડિગ્રી હોય છે. તારી પાસે બિઝનેસમાં તે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં કર્યું હશે માસ્ટર, પણ ઘર ગૃહસ્થની બાબતમાં માસ્ટરની ડિગ્રી ઘરની ગૃહિણી પાસે હોય છે. સો હર ઓપિનિયન મેટર્સ. પૂછો એને, તારું શું કહેવાનું થાય છે? અને એ જે કહે એને પછી જરાક ગંભીરતાથી સાંભળ્યા પછી જો પુરુષ એમ કહી દે ને ઈગોને વચ્ચે લાવ્યા વગર, I think you are right, તારી વાત સાચી છે, એમ જ કરવું જોઈએ. આને કહેવાય રિસ્પેક્ટ. દસ હજારની હાડી લઈ દો એટલે વાત પૂરી નથી થતી. લવ, રિસ્પેક્ટ અને એપ્રિસિએશન, એ જ્યાં સારું કામ કરે ત્યાં એને એપ્રિશિએટ કરો. બોલો ને, એમાં હું જાય તમારું, તારા થકી હું ઉજળો છું, તે મારા ઘરને હાંચવી રાખ્યું છે. જાહેરમાં નહીં તો ખાનગીમાં તો કયો. અને હવે તો જે પુરુષો સમજદાર છે એ કોઈ પુરુષ સક્સેસફુલ હોય ને એટલે એને કંઈક ઇનામ મળતા હોય અને એના સન્માન થતા હોય તો જાહેર સમારંભોમાં પણ હવે ધીમે ધીમે કહેતા થયા છે કે આજે જે કાંઈ છું હું એની પછવાડે મારી પત્નીનો ભોગ છે, એનું સમર્પણ છે, એનો ત્યાગ છે. Appreciation. Behind every successful man there is a woman, આવું કહેવાય છે. એટલા માટે એની શક્તિ બનીને એની સાથે ઊભી રહે છે. લવ, રિસ્પેક્ટ, એપ્રિસિએશન.